હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. સરગવો એટલે આયુર્વેદિક, આયુર્વેદિક એટલે સરગવો. તો આપણે આજે સરગવાની જે સિંગ આવે તેનો પાવડર બનાવવાના છીએ. ખૂબ જ ઉપયોગી છે, કેટલા બધા રોગોનો એક ઈલાજ છે સરગવો, ખાસ ડાયાબિટીસ અને થાઇરોઇડ માટે છે. તો ચાલો આજે આપણે બનાવશું સરગવાનો પાવડર અને સરગવાના પાનથી માંડી થડ સુધીનું આખે આખો સરગવો આયુર્વેદિક છે. તેમાંથી જે રીતે આપણને ઉપયોગમાં લેવાય એ રીતે આપણે ઉપયોગમાં લેવાનો છે. તો આજે આપણે સિંગને સૂકવીને અને એનો પાવડર બનાવવાના છીએ. તો ચાલો બનાવીએ આપણે સરગવાની સિંગનો પાવડર. જો સરગવાના પાવડર બનાવવા માટે પહેલાં આપણે સરગવાની પસંદગી કરવાની છે. તો આવો જાડો સરગવો લેવાનો છે. આમાં માવો ખૂબ જ સરસ નીકળે છે. જુઓ, એકદમ માવાવાળો સરગવો લેવાનો છે તો આનો પાવડર એકદમ સરસ બને છે. તો આને આપણે હવે કટિંગ કરી અને સૂકવવાનો છે. તો કઈ રીતે આપણે કટિંગ કરવું? તો સરગવાને આ રીતે પાતળો પાતળો કાપવાનો છે એટલે જલ્દી સુકાઈ જાય. જો અંદર આ રીતના ઝીણા બિયા અને માવો જાજો હોય એ રીતનો સરગવો લઈ અને આપણે એને આ રીતના કટિંગ કરી લેવાનો છે. આ રીતે કટિંગ કરી અને પછી આપણે એને સૂકવવાનો છે. તો જુઓ, આપણે અહીંયા સરગવાને સરસ કટિંગ કરી લીધો છે અને આને આપણે હવે તાપમાં સૂકવવાનો છે. જો વધારે સરગવો હોય તો તમે એક ગમે તે કંઈક સારું ચોખ્ખું કપડું હોય ધોયેલું, એની અંદર છૂટો છૂટો પાથરી દેવાનો છે અને આ સરગવાને સુકાતા બેથી ત્રણ દિવસ થાય છે. જો વધારે સરસ તાપ હોય છે તો એ બે દિવસમાં સુકાઈ જાય છે. થોડો ઓછો તાપ હોય તો એને ત્રણ દિવસ રાખવાનો હોય છે. પણ એકદમ ડાયરેક્ટ તાપમાં મૂકી દેશો એટલે સરગવો સરસ રીતે સુકાઈ જાય છે. તો ચાલો આપણે એને તાપમાં મૂકી દઈએ. તો જો આપણે જે સરગવો કટિંગ કરીને મૂક્યો તો એ સરસ સુકાઈ ગયો છે. આને મેં બે દિવસ માટે તાપમાં મૂકેલો હતો. તો જુઓ, એકદમ સરસ રીતે સુકાઈ ગયો છે. હવે આને આપણે પીસી લેવાનો છે. તો ચાલો આપણે હવે આને મિક્સરમાં સરસ રીતે દળી લેશું. તો જો આપણે સરગવાને સરસ રીતે દળી અને ચાળી લીધો છે. એમાંથી આટલું આ થોડું ઘણું જાડું ભાગ હોય એ નીકળો છે.
હવે સવા કિલો સરગવામાંથી આપણે આટલો પાવડર, એક વાટકો પાવડર થયો છે. એટલે તમારે જો બાર મહિના ભરવા માટેનો પાવડર કરવો હોય, કેમ કે સરગવાની સિઝન એક જ વખત આવે છે, બારે માસ સરગવો બધે જ નથી મળતો. એટલે જો તમારે કાયમ માટે યુઝ કરવો હોય, આને તમે કઢીમાં, દાળમાં, શાકમાં રોજ એક ચમચી ઉપયોગ કરી શકો છો. સંભાર બનાવી તો સંભારમાં, કેમ કે જે ડાયાબિટીસના પેશન્ટો છે એ લોકોને કાયમ માટે સરગવાનો ઉપયોગ કરે તો એને ડાયાબિટીસમાં ઘણી રાહત મળે છે. તો ચાલો આપણે એને એરટાઈટ ડબ્બામાં ભરી લેશું. અને અનેક રોગોનો ઈલાજ છે સરગવો. બસોથી અઢીસો રોગોમાં સરગવો કામ લાગે છે. તો આપણે જો આ રીતે દળીને સરસ એને સૂકવીને દળીને ભરી દઈએ તો આ સરગવો બાળકો ના ખાતા હોય, કદાચ સરગવો છાલ કાઢવી પડે છે એટલે બાળકોને નથી મજા આવતી, તો તમે આ રીતે દાળ, શાક કે એમાં ઉપયોગ કરો છો. ઘણા લોકોને નાનપણથી જ ડાયાબિટીસ હોય છે, એ બાળકો સરગવો નથી ખાતા, એને તમે શાકમાં, દાળમાં, કઢીમાં આ રીતે નાખીને અને ખવડાવી શકો છો. જો આપણે સવા કિલો સરગવો લીધો તો એમાંથી લગભગ ત્રણસોથી સાડા ત્રણસો ગ્રામ જેટલો પાવડર બન્યો છે. તો તમે આ રીતે પાવડર બનાવી શકો છો અને ઘણા રોગોની સામે આ પાવડર આપણને ખૂબ જ ઉપયોગી થાય છે. તો આપણે આ રીતે પાવડર બનાવીને ઘરમાં રાખીએ તો સિઝન વગર આપણે આ પાવડરનો ઉપયોગ કરી શકીએ છીએ. તો તમને જો આ મારો પાવડર બનાવવાની રીત કેવી લાગી છે એ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. અને જો તમને આ મારો વિડીયો ગમે તો મારા વિડીયાને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.